હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું 12th science chapter 8 aldehyde, ketone અને કાર્બોક્સિલિક એસિડ સંયોજનો. તો આજનો આપણો ટોપિક છે કાર્બોક્સિલિક એસિડના ભૌતિક ગુણધર્મો. હવે ભૌતિક ગુણધર્મોમાં છે ને ત્રણ હોય, એક ભૌતિક અવસ્થા, દ્રાવ્યતા ને ઉત્કલન બિંદુ. ત્રણે ત્રણ વસ્તુઓ હોય. પહેલાં આપણે આલ્ડીહાઇડને કીટોન જણાવી હતી, કીટોનની જણાવી હતી. હવે આજે આપણે કાર્બોક્સિલિકની જણાવીશું. જો ભૌતિક અવસ્થા, હવે એની અવસ્થા કેવી છે? 1થી 9 કાર્બન સુધીના હોય ને, મિથેન, ઇથેન, પ્રોપેન, પછી butane, pentane, hexane, non hexane, heptane, octane, nonane, આ બધા 9 સુધીના કાર્બન હોય ને એ રંગવિહીન પ્રવાહી, રંગ વગરના પ્રવાહી હોય, પ્રવાહી સ્વરૂપે એટલે કે લિક્વિડ સ્વરૂપે, અને ખરાબ વાસ ધરાવતા, એકદમ ખરાબ. પછી બીજો મુદ્દો, 9થી વધારે કાર્બન હોય ને, એટલે કે ડેકેન, પછી 11મો કાર્બન એ, તો 9 કાર્બનથી વધારે ખરા ને એ મીન જેવા ઘન એટલે કે મેસ ધરાવતા ઘન, અબાષ્પશીલ ધરાવતા. કેવા છે? અબાષ્પશીલ ધરાવતા. 9થી વધારે મીન જેવા ઘન ધરાવતા, અબાષ્પશીલ ધરાવતા. અબાષ્પશીલ એટલે કે બાષ્પમાં રૂપાંતરણ ના થાય. આ એની અવસ્થા છે. હવે ઉત્કલન બિંદુ. ઉત્કલન બિંદુ કેવું ખબર છે? ઉત્કલન બિંદુ કાર્બોક્સિલિક એસિડના ઉત્કલન બિંદુ તેના અનુવર્તી આલ્ડીહાઇડ, કીટોન, આલ્કોહોલ કરતાં ઊંચા હોય છે. હવે અનુવર્તી એટલે શું ખબર? જેટલા દળ, એટલે ધારો કે જેટલું 5 ગ્રામ ધરાવતું કાર્બોક્સિલિક એસિડ લીધું હોય ને, આ કાર્બોક્સિલિક એસિડ છે, એટલું જ 5 ગ્રામ ધરાવતું છે ને આલ્ડીહાઇડ કાં તો કીટોન લઈએ, બરાબર? કીટોન લઈએ કાં તો આલ્ડીહાઇડ લઈએ, એટલે કે 5 ગ્રામ ધરાવતા જ લઈએ. તો જ્યારે ગરમ કરીએ ને આ બેઉને, ત્યારે આનું ઉત્કલન બિંદુ ઊંચું હોય કાર્બોક્સિલિક એસિડનું, જ્યારે આનું નીચું હોય આલ્ડીહાઇડ ને કીટોનનું. તો અનુવર્તી એટલે જેટલા ગ્રામ આ કાર્બોક્સિલિક એસિડ ધરાવતા હોય ને એટલા જ ગ્રામ ધરાવતા આપણે આલ્ડીહાઇડ, કીટોન, આલ્કોહોલ લઈએ ને, તો ઉત્કલન બિંદુ કોણ વધારે હોય ખબર? ગરમ કરીએ તો કાર્બોક્સિલિક એસિડનું વધારે હોય, કારણ કે કાર્બોક્સિલિક એસિડમાં આંતરાણ્વીય એચ બંધ વધારે પ્રબળ હોય છે. દેખો આવી રહ્યો આ COOH R COOH, આટલું COOH, જો આમાં દેખો RCOOH, એને શું કહેવાય? Carboxylic acid. જ્યાં OH ખરું ને, આ આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ છે, એ કેવું છે? પ્રબળ, જોઈન્ટ થાય. દેખો આ આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ છે, કેવું છે? પ્રબળ છે, જોઈન્ટ થાય. દેખો હવે આ શેના સ્વરૂપે છે? ડાયવર્ટ સ્વરૂપે, આમ પિસ્તોલ, આ બાજુથી ને આ બાજુથી આમ આમ પિસ્તોલ, બરાબર એમ. હવે તો ઉત્કલન બિંદુ પૂછે તો કાર્બોક્સિલિક એસિડનું ઉત્કલન બિંદુ એના અનુવર્તી આલ્ડીહાઇડ, કીટોન, આલ્કોહોલ આ બધા કરતાં કેવા છે? ઊંચા છે, બરાબર? આ બધા કરતાં કાર્બોક્સિલિક એસિડનું ઉત્કલન બિંદુ કેવું છે? ઊંચું. કેમ? કારણ કે એમાં આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ વધારે પ્રબળ છે. હવે દ્રાવ્યતા. 4 કાર્બન સુધીના કાર્બોક્સિલિક એસિડ એટલે કે મિથેનોઇક એસિડ. કેમ મિથેનોઇક બોલાય? કારણ કે કાર્બોક્સિલિક છે, ઓઇક એસિડ બોલાય. મિથેન વત્તા કાર્બોક્સિલિક એસિડનું ઓઇક એસિડ, તો મિથેન વત્તા ઓઇક એસિડ એટલે મિથેનોઇક એસિડ. એક કાર્બન મિથેનોઇક એસિડ, બીજો કાર્બન ઇથેનોઇક એસિડ, ત્રીજો કાર્બન પ્રોપેનોઇક એસિડ, ચોથો કાર્બન બ્યુટેનોઇક એસિડ. આ 4 કાર્બન સુધીના જ ખરા ને એ કાર્બોક્સિલિક એસિડ ખરા ને, એ સંયોજનોમાં પાણીમાં દ્રાવ્ય હોય, કારણ કે એ ધ્રુવીય હોય છે, કારણ કે એચ બંધ બનાવે એટલા માટે કેવું હોય? સારી રીતના દ્રાવ્ય થાય ને મિશ્ર થાય. પણ 4થી વધારે કાર્બન લઈએ ને તો બંધ બનાવે, પણ કેવું થાય ખબર? જો અહીંથી અહીંયા આમ લટકે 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 અને પછી શું થાય? તૂટી જાય. કેમ? કેમ? જો આ કાર્બોક્સિલિક એસિડ છે, બરાબર? તો હવે એમાં જો 4 કાર્બન સુધી જ પુલ છે ધારો કે, હવે ચલો ને રેકડો લઈએ કે છકડો લઈએ, રિક્ષા, રિક્ષા બેસ્ટ ઉદાહરણ. રિક્ષા લઈએ, એની અંદર 4 જ જણને ભરી શકાય. પણ પેલો રિક્ષાવાળો શું કરે ખબર? વધારે પૈસાના ચક્કરમાં શું કરે ખબર? બધા 6-7 જણને ભરી દે, 6-7 જણને, ભલે 4ની કેપેસિટી હોય પણ કેવા ભરે? 6-7 જણને ભરી દે. પછી આગળ જઈને પોલીસવાળો રોકે, ટ્રાફિક પોલીસવાળો, કે ભાઈ તે આટલા બધા ભલે લાઇસન્સ છે, આ બધું છે, પણ એને તો પૈસા જોઈતા જ હોય ટ્રાફિક પોલીસને. એટલે શું કરે ખબર? તે ભાઈ 4ની કેપેસિટી હતી ને આખા 6-7 ભર્યા જ કેમ? તો શું કરે ખબર? હા ભાઈ, તમે લઈ લો ને, મેમો ફાડી દો ને એમ. પછી પેલો શું કરે? તૂટી જાય તો એ ઘડી મેમો ફાડે એટલે જેટલા ભરેલા એટલા પૈસા કઈ જતા રહે? મેમામાં. તો એવું જ અહીંયા છે. આ 4 જણ જ ઝીલી શકે, પણ જેવું અહીંથી એની 4થી વધારે પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, એવું જેવું વધારે અહીંયા આગળ લટકવા જાય ને એવું શું થાય? સીધું અહીંયા જે સીધું હતું ને એ સીધું આમ તૂટીને આમ નીચે આવી જાય, બરાબર? તો 4 જેટલા જ આ કાર્બોક્સિલિક એસિડ ખરા ને પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે 4થી વધારે દ્રાવ્ય છે નહીં, કારણ કે કાર્બોક્સિલિક એસિડ અધ્રુવીય છે જ્યારે પાણી ધ્રુવીય છે. તો હવે આપણને સવાલ થાય કે 4 કાર્બન સુધીના જ દ્રાવ્ય થાય તો બીજા કાર્બોક્સિલિક એસિડ શેમાં દ્રાવ્ય થાય? પેન્ટેનોઇક એસિડ, હેક્ઝેનોઇક એસિડ, હેપ્ટેનોઇક એસિડ, આ બધા શેમાં દ્રાવ્ય થાય? તો આ બધા ક્લોરોફોર્મ, ઇથર, બેન્ઝીન, આલ્કોહોલ, આ બધા ધ્રુવીય દ્રાવકોમાં આ કાર્બોક્સિલિક એસિડ દ્રાવ્ય થાય છે. આ બધા કેવા છે? અધ્રુવીય દ્રાવકો. કેવા છે? ઓછા ધ્રુવીય દ્રાવક. ઓછા એ ધ્રુવીય દ્રાવક એટલે કે ઓછા અધ્રુવીય દ્રાવક. આ કેવા છે? ઓછા ધ્રુવીય દ્રાવક. ધ્રુવીય એટલે કે અધ્રુવીય દ્રાવક. કેવા છે? અધ્રુવીય દ્રાવક. ક્લોરોફોર્મ, ઇથર, બેન્ઝીન, આલ્કોહોલ ઓછા ધ્રુવીય એટલે કેવા કહેવાય? અધ્રુવીય દ્રાવક. અધ્રુવીય દ્રાવકમાં કાર્બોક્સિલિક એસિડ દ્રાવ્ય થાય છે, બરાબર? પાણીની અંદર 4 કાર્બન સુધીના જ કાર્બોક્સિલિક એસિડ દ્રાવ્ય થાય છે, પરંતુ કાર્બોક્સિલિક એસિડ 4થી વધારે હોય, જે અધ્રુવીય છે, પરંતુ પાણી તો ધ્રુવીય છે, તો અધ્રુવીય એ પાણીમાં દ્રાવ્ય થાય નહીં, કારણ કે પાણીમાં ધ્રુવીય હોય તો જ ધ્રુવીય દ્રાવ્ય થાય. તો 4 કાર્બન સુધીના જ પાણીમાં દ્રાવ્ય થાય, કારણ કે એ ધ્રુવીય છે. અને 4થી વધારે કાર્બન ધરાવતા કાર્બોક્સિલિક એસિડ ખરા, એ ક્લોરોફોર્મ, ઇથર, બેન્ઝીન, આલ્કોહોલ વગેરે જેવા અધ્રુવીય દ્રાવકમાં કાર્બોક્સિલિક એસિડ દ્રાવ્ય છે. તો આવું પૂછે કે કાર્બોક્સિલિક એસિડ શેમાં દ્રાવ્ય છે? તો carboxylic acid chloroform, ether, benzene, alcohol આ બધામાં દ્રાવ્ય છે અને તે અધ્રુવીય દ્રાવક છે, અધ્રુવીય છે. જ્યારે પાણી ધ્રુવીય છે, તેથી તેમાં 4 કાર્બન સુધીના જ કાર્બન દ્રાવ્ય થાય, પરંતુ carboxylic acid chloroform, ether, benzene, alcohol વગેરેમાં દ્રાવ્ય છે. ઓકે, ચલો, ઓકે વિદ્યાર્થી મિત્રો, જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નોટ ડાઉન કરવું હોય તો કરી લેજો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.